પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ આજે એશિયા કપમાં રમવા અંગે અંતિમ નિર્ણય લેશે. બોર્ડે મંગળવારે મોડી રાત્રે એક નિવેદન જારી કરીને આ માહિતી આપી હતી. અગાઉ યુએઈ સામેની મેચ પહેલા પાકિસ્તાન ટીમના ખેલાડીઓએ પ્રેક્ટિસ કરી હતી. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે એક વિડીયો પણ પોસ્ટ કર્યો હતો, જેમાં ખેલાડીઓ પ્રેક્ટિસમાંથી પાછા ફરતા દેખાતા હતા. અગાઉ આઈસીસી દ્વારા તેમની અપીલ ફગાવી દેવામાં આવ્યા બાદ પાકિસ્તાન ટીમ મેનેજમેન્ટે પ્રેસ કોન્ફરન્સ રદ કરી હતી. આનાથી પાકિસ્તાનના એશિયા કપમાંથી ખસી જવાની અટકળો શરૂ થઈ હતી. ભારત પાકિસ્તાન મેચ દરમિયાન ભારતીય ખેલાડીઓએ પાકિસ્તાની ખેલાડીઓ સાથે હાથ મિલાવ્યા ન હતા. ટોસ સમયે બંને કેપ્ટનો વચ્ચે હાથ મિલાવ્યા ન હતા. આ પછી પાકિસ્તાને મેચ રેફરી એન્ડી પાયક્રોફ્ટ પાસે ભારતીય ટીમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પાયક્રોફ્ટની નિષ્ક્રિયતા બાદ પીસીબીએ આઈસીસી પાસે મેચ રેફરીને બરતરફ કરવાની માંગ કરી હતી, જેને આઈસીસીએ ફગાવી દીધી હતી. પાકિસ્તાન અને યુએઈ વચ્ચેની બીજી લીગ મેચ રાત્રે 8 વાગે દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં રમાનારી છે. આજની મેચ જીતનારી ટીમ સુપર ફોર માટે ક્વોલિફાય થશે. અહેવાલો સૂચવે છે કે આઈસીસી આ મેચ માટે પાયક્રોફ્ટને આરામ આપી શકે છે.